હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમે કોમ્પ્યુટર કોર્સ કરવા માંગો છો? શું તમે તમારી સ્કિલ ડેવલપ કરવા માંગો છો? શું તમે જોબ ઓરિએન્ટેડ કોર્સ કરવા માંગો છો? તો આજે જ સંપર્ક કરો અમારા A I C S ના કોમ્પ્યુટર સેન્ટરનો, કે જે ઓલ ઓવર ગુજરાતમાં બધી જ સિટીમાં અવેલેબલ છે, જ્યાં તમને બેઝિકથી લઈને એડવાન્સ સુધીના બધા જ કોર્સ મળી જવાના છે, જેવા કે
Advance C C C, diploma in accounting, graphic designing, web designing, D C A, P G D C A અને પ્રોગ્રામિંગ લેંગ્વેજ. આમાંથી કોઈ પણ એક કોર્સ તમને જોબ મેળવવા માટે કામમાં લાગશે.
અમારા A I C S computer સેન્ટરમાં મેળવો સો ટકા પ્રેક્ટિકલ knowledge સાથે government approved certificate plus marksheet, તેમજ રાજ્ય સરકારની કે કેન્દ્ર સરકારની કોઈ પણ સીધી ભરતીમાં સો ટકા વેલિડ સર્ટિફિકેટ અને ઓનલાઈન વેરિફિકેશન પણ ઉપલબ્ધ. જો તમે અમારા A I C S ના કોઈ પણ કોમ્પ્યુટર સેન્ટરમાં કોર્સ કરવા માંગો છો, તો નીચે આપેલ અપ્લાય બટન ઉપર ક્લિક કરો અને ફોર્મ સબમિટ કરો.